Synergy Institute, to be the best, floor one and two, Rashi apartment, opposite Swami Vivekanand Circle, Juna Thana, Navsari. Craft Window Solutions, તેત્રીસ A B, Satyamnagar society, Kabilpor grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી ચેમ્બરની બે પેનલો વચ્ચે ચૂંટણી જંગ. મતદાનના આખરી ઘડીએ પેનલોના દાવપેચ. સાગ લાકડાની ગેરકાયદેસર હેરાફેરી કરતા ચાર ઈસમોની થયેલી ધરપકડ. પચાસ હજારના નશીલા ગાંજા સામે ખેરગામ પોલીસે બે વ્યક્તિની કરેલી અટક. નવસારીમાં રાધાકૃષ્ણ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. ભરવાડ સમાજની ભવ્ય શોભાયાત્રા યોજાઈ. Navsari chamber of commerce and ઇન્ડસ્ટ્રીની પ્રમુખ સહિતની ચૂંટણીની છેલ્લી ઘડીએ બંને પેનલના ઉમેદવારો જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. નવસારી ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણી વર્ષો બાદ યોજાઈ રહી છે, ત્યારે વેપારી મંડળની ચૂંટણી રસપ્રદ રહેવાની છે. Navsari Chamber of Commerce and Industry એટલે નવસારી જિલ્લાના ઉદ્યોગકારો, વેપારીઓ, વ્યવસાયકારોનું હિત ધરાવતી સંસ્થા છે. છેલ્લા ઘણા વર્ષોથી આ સંસ્થામાં પ્રમુખ સહિતના પદાધિકારીઓ સર્વસંમતિ સાથે બિનહરીફ ચૂંટાઈ આવતા હતા, પરંતુ આ વર્ષે નવસારીના વેપારીઓના આ સંગઠનમાં સહમતિ ન બનતા રવિવારે ચૂંટણી યોજાઈ રહી છે. નવસારી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ, ઉપપ્રમુખ, માનદ મંત્રી, સહમંત્રી, ખજાનચી સહિતના હોદ્દાઓ માટે રવિવારે ચૂંટણી યોજાઈ રહી છે. વેપારી મંડળની ચૂંટણીમાં બે મુખ્ય પેનલો ચૂંટણી પહેલા એડીચોટીનું જોર લગાવી રહ્યા છે.
મુખ્ય બે પેનલો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો છે, જેમાં મહાજન પેનલ અને વિકાસ પેનલ. મહાજન પેનલમાં પ્રમુખ પદ માટે રાજેન્દ્ર દેરાસરિયા, પ્રથમ ઉપપ્રમુખ નીતિન કંસારા, દ્વિતીય ઉપપ્રમુખ હરીશ મંગનાણી, માનદ મંત્રી જીતેન્દ્ર પણસારા, સહમંત્રી રમેશ એરવડિયા, દ્વિતીય સહમંત્રી પરિમલ દેસાઈ અને ખજાનચી પદ માટે સંજય ગાંધી પોતાની કિસ્મત અજમાવી રહ્યા છે. જ્યારે સામે પક્ષે વિકાસ પેનલમાં પ્રમુખ પદના ઉમેદવાર તરીકે વિનોદચંદ્ર દેસાઈ, પ્રથમ ઉપપ્રમુખ દિલીપ ઘાયલ, દ્વિતીય ઉપપ્રમુખ સતીશ શર્મા, માનદ મંત્રી ભદ્રેશ સોની, સહમંત્રી ધર્મેન્દ્રસિંહ સોલંકી, કેયુર વ્યાસ અને ખજાનચીના ઉમેદવાર અરવિંદભાઈ મિસ્ત્રી. નવસારી ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણી રવિવારે યોજાશે. ચેમ્બરની આ ચૂંટણી રસપ્રદ રહેશે.
છેલ્લા પિસ્તાળીસ વર્ષથી નવસારીમાં રહું છું અને મૂળ હીરાનો વ્યવસાય છે મારો, અને વિવિધ સંસ્થાઓમાં મેં સારી કામગીરી કરી ચૂક્યો છું. અને અમારી મહાજન પેનલ અને એનો કેલ્ક્યુલેટર નિશાન છે, એ આપ સૌ મતદારોને હું અપીલ કરું છું કે મહાજન પેનલ પેનલ અને કેલ્ક્યુલેટરના નિશાન ઉપર ચોકડી મારીને અમારી પેનલને ચૂંટી લાવશો એવી આપની પાસે અપેક્ષા છે. વાત રહી રોજગારીની અને વ્યાપારી મંડળ માટેની, તો વ્યાપારમાં નવસારીમાં ઘણા બધા એસોસિએશનો છે. કોઈપણ એસોસિએશનના પ્રમુખ કે મંત્રી કોઈપણ જાતની અરજી લિખિતમાં કરશે, અગર અમારા ધ્યાન પર આવશે તો અમે ચોક્કસ યોગ્ય સ્થળે એની રજૂઆત કરશું અને એ કોઈપણ જાતની એમની દુવિધા હશે તો એને દૂર કરવા માટેના પ્રયત્નો કરશું. હવે રોજગારની વાત કરીએ તો રોજગારમાં પીએમ પાર્ક જે અહીંયા ગઈકાલે જ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અહીંયા મોટો પ્રોજેક્ટ વાસી બોરસીમાં મૂક્યો છે અને બીજા પણ ગુજરાત રાજ્યમાં ઘણા બધા કામો મૂક્યા. એમાં કુલ મળીને એકતાળીસ હજાર કરોડ રૂપિયાનો અહીંયા પ્રોજેક્ટ કર્યું છે, રજૂઆત અહીંયા મૂક્યા છે પ્રોજેક્ટો. તો એમાં પણ ખાલી વાસી બોરસીની વાત કરીએ તો કમસે કમ એક લાખ લોકોને એમાં રોજગાર મળશે, એમાં નવસારીના યુવાનોને પણ રોજગાર મળશે એવું અત્યારે તો લાગી રહ્યું છે અને ચોક્કસ મળશે, એના માટે ચેમ્બર પણ પ્રયત્ન કરશે. હવે
ચેમ્બરની જમીન નથી.
ચેમ્બર ભવન માટેની જો વાત છે તો ગઈ ટર્મમાં લગભગ કાર્ય કામ પૂરો થઈ ગયો હતો, પરંતુ ટેકનિકલ કોઈ બી કારણસર અમે નહીં કરી શક્યા. પણ હવે ચૂંટાઈને પહેલો કામ એ હાથમાં લેવાના છે કે ચેમ્બર ભવન અમારું નિર્માણ થાય, જગ્યા લેશું અને એના ઉપર બાંધકામ આવતા બે વર્ષમાં મારી ટર્મ છે તો બે વર્ષમાં બાંધકામ પણ અમે સ્ટાર્ટ કરી દેશું.
છ્યાસીથી સીએ તરીકે પ્રેક્ટિસ કરું છું. એકાણુંથી ચેમ્બર ઓફ કોમર્સનો સભ્ય છું અને છન્નુંથી કારોબારીમાં, સહમંત્રીમાં અને બે વર્ષ મંત્રી તરીકે ફરજ બજાવી છે.
ત્રણ વખત ચૂંટણી કમિશનર તરીકે ફરજ બજાવી છે. નવસારી જ્યારે મહાનગર બની રહ્યું છે, નવસારી જિલ્લાનું જ્યારે કાર્યક્ષેત્ર છે અને આદરણીય વડાપ્રધાનશ્રીએ પીએમ મિત્ર પાર્કનું ખાતમુહૂર્ત કીધું, થોડા વખતમાં એ આવે છે અહીંયા, ત્યારે એક વેપારી સંસ્થા તરીકે ચેમ્બરનું એક મહત્ત્વ વધી જાય છે. અમારા સધર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના મિત્રએ અમને શુભેચ્છા પાઠવતા એમ કહ્યું કે તમે અમારી પેટર્ન પર જ તમારે ડેવલપ થવું પડશે. અને હું તમને ખાતરી આપું છું કે સુરતને જો એક લાખ ચોરસ ફૂટ જગ્યા સરકારશ્રી ફાળવતી હોય, પંદર કરોડ રૂપિયા કન્વેન્શન સેન્ટર માટે આપી શકતી હોય, ચોક્કસપણે નવસારી એ રીતે અમે સરકારશ્રી સાથે સંકલન કરીને આ કામ અમે કરીશું. બીજી વાત એ છે કે આજે નવસારીમાં જે ધંધા ઉદ્યોગને માટેનો પ્રોબ્લેમ છે, તો નવા ધંધા જે આવે, આજે IT sector આજે વિકસી રહ્યું છે, એનો મારો પ્રયત્ન રહેશે. ફૂડ પ્રોસેસિંગ, એગ્રો બિઝનેસ એ બધાનો અમે સંકલન કરીને અમે ચોક્કસપણે કામ કરીશું. દરિયા કિનારાના જે ઉદ્યોગ છે એને માટે પણ કામ કરીશું, વુમન એમ્પાવરનું કરીશું. અને ખાસ વાત એ છે કે જ્યારે સમગ્ર જિલ્લાનું આ કાર્યક્ષેત્ર છે તો દરેક ગામમાંથી સભ્યો બને એ પ્રમાણે ચેમ્બરનો વિસ્તાર કરીશું. એનઆરઆઈનો હબ છે તો એનઆરઆઈને માટે એક અમે એક આખી સેલ બનાવીશું અને દરેક ગામના જે લોકો અહીંયા છે, અહીંયા આવે છે, એ લોકોનું એક આખી એ કરીને એમની સુવિધા કઈ જોઈએ એને માટે અમે પ્રયત્ન કરીશું. એજન્ડા મારો લાંબો છે અને અમે જે પેનલ બનાવી છે બધા શિક્ષિત છે, દરેક ક્ષેત્રના એક્સપર્ટ છે, દરેકની પાસે વોટર બેઝ છે અને અમે અમારી પેનલ બનાવી છે. એક પેનલના લીડર તરીકે કહું છું કે અમારું નિશાન કીટલી છે અને કીટલીને સાતે સાત ઉમેદવારોને વોટ આપવાના છે. અલગ અલગ કલરના અલગ અલગ સાત બેલેટ પેપર છે. નવથી ચારનો સમય છે, નવસારી હાઈસ્કૂલ છે અને સાથે સંસ્થાનું ઓળખપત્ર અથવા તો સરકારી કોઈપણ ફોટા ઓળખપત્ર આપણે લાવવાનું છે.
નવસારી ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણી આશરે આઠથી નવ વર્ષ બાદ આખી પેનલની તો મારા હિસાબે ઘણા વર્ષો બાદ થઈ છે. આ બધા જ કેન્ડિડેટો પોતપોતાની રીતે સામાજિક સંસ્થાઓ હોય કે રાજકીય સંસ્થાઓ હોય કે કોઈપણ સોસાયટીના કામો હોય કે ચેમ્બરના કામો હોય, અમારે દરેક ઉમેદવારોને વોટ આપવા વિનંતી એટલા માટે છે કે તમે તમારો વોટિંગનો રાઇટ, જે ચેમ્બરના સત્તરસોથી વધારે સભ્યો છે, આ સભ્યોને વિનંતી છે ચાલુ પ્રમુખ તરીકે અને માજી પ્રમુખ તરીકે પણ કે ભાઈ તમે આવો અને તમારા વોટનો રાઇટ ઉપયોગ કરો.
આ પેનલનો જે મેનિફેસ્ટો છે એ ખાસ એ છે કે અમારું પહેલું મિશન છે ચેમ્બર ભવન બનાવવાનું. ઘણા વર્ષોથી ચેમ્બર ઓફ કોમર્સનું એક ભવન બનાવવા માટેની પ્રયાસો ચાલુ હતા. મારા કાર્યકાળ દરમિયાન પણ મેં ઘણા બધા પ્રયત્નો કર્યા. હંડ્રેડ પર્સન્ટ નવ્વાણું ટકા તો જમીન લેવાઈ પણ ગઈ હતી, પરંતુ અમુક કારણોસર એ સોદો અમારે કેન્સલ કરવો પડ્યો. એનો અમને રંજ છે, પરંતુ હવે પછીની જે આ પેનલ તમે ચૂંટીને લાવશો તો મને ખાતરી છે કે એઓ ચેમ્બર ભવન બનાવવાની જમીન પણ લઈ લેશે અને સાથે સાથે ચેમ્બર ભવનનું કામ પણ શરૂ થઈ જશે. બીજો એજન્ડા એ છે કે નવસારી ઓથોરિટી ડિક્લેર થઈ છે, એટલે આજુબાજુના ગામડાઓનું ડેવલપમેન્ટ જ્યારે કરવાનું આવે ત્યારે પણ ચેમ્બરની રોલ હોય છે. ચેમ્બરે રજૂઆતો કરી છે અને તમને આનંદની વાત એ છે કે અમારા કાર્યકાળ દરમિયાન વારંવાર હું અને પ્રદીપભાઈ જ્યારે પ્રમુખ હતા અને ત્યારે મહાનગરપાલિકા બનાવવા માટેના જે રજૂઆતો હતી, ગાંધીનગર હોય કે સાંસદશ્રી આપણા સી આર પાટીલ સાહેબ હોય કે ધારાસભ્યો હોય, એ બધી જ જગ્યાએ વારંવાર રજૂઆત કરવાથી અમને એ આનંદ છે કે ચેમ્બર ઓફ કોમર્સના અથાગ પ્રયત્નોથી અને અમારી ટીમના પ્રયત્નોથી આ મહાનગરપાલિકા આજે ડિક્લેર થઈ છે. હવે પછીનો બીજો એજન્ડો એ છે કે જ્યારે નોટિફિકેશન બહાર પડશે તો નવસારીની ભૌગોલિક પરિસ્થિતિ બદલવા માટેના પ્રયાસો થશે. નવસારીમાં જે ટીપીના રોડો છે, સાથે સાથે નવા ડેવલપમેન્ટો છે, જે રિઝર્વ પ્લોટો છે, નવી ટીપી સ્કીમો જે બનવાની છે, એમાં પણ ચેમ્બરનો રોલ આપણે અદા કરવાનો છે.
નવસારીના નેશનલ હાઈવે ઉપરથી બાર લાખ પચાસ હજારના સાગ અને સીસમના લાકડાની ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા ચાર ઇસમોની ધરપકડ કરી હતી. વન વિભાગ દ્વારા સાગ અને સીસમના બેતાલીસ ચોરસા કબજે કર્યા હતા. ડાંગ વાંસદાના જંગલોમાંથી સાગ અને સીસમના લાકડાની ગેરકાયદેસર ચોરીઓ થાય છે. વાંસદા અને ચીખલી રેન્જના વન વિભાગને બાતમી મળી હતી કે નવસારીના એંદલગામ નેશનલ હાઈવે ઉપરથી સાગી અને સીસમના લાકડા ભરેલો ટેમ્પો પસાર થનાર છે. વન વિભાગે હાઈવે ઉપર વોચ ગોઠવી હતી. બાતમીવાળો ટેમ્પો આવી પહોંચતા તેને અટકાવી તપાસ કરતા ટેમ્પામાં બેતાલીસ નંગ સાગી અને સીસમના લાકડાના ચોરસા મળી આવ્યા હતા. સાગી અને સીસમના લાકડાની કોઈ પ્રકારની પાસ પરમિટ ન હતી. ટેમ્પા ડ્રાઈવર ગેરકાયદેસર રીતે સાગી લાકડાની હેરાફેરી કરી રહ્યો હતો. વન વિભાગ દ્વારા ટેમ્પા ડ્રાઈવર પુખરાજ ખારેલના પુનારામ ચૌધરી, સેનારામ દેવાસી અને સાગી લાકડા ભરાવનારની ધરપકડ કરી હતી. વન વિભાગે સાગી અને સીસમના લાકડા તેમજ ટેમ્પો મળી કુલ પંદર લાખ પચાસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપીઓ આ સાગી અને સીસમના લાકડા ઉત્તર ગુજરાતના ડીસા તરફ લઈ જતા હતા. ખેરગામમાં પચાસ હજારના ગાંજા સાથે બે ઈસમોની ધરપકડ થઈ હતી. બે દિવસના રિમાન્ડ બાદ બંને આરોપીઓને સબજેલમાં મોકલી આપવામાં આવ્યા છે.
ખેરગામ નગરના પારસીવાડની જનતા હાઈસ્કૂલ પાસે રહેતા અને મૂળ વલસાડના ધોલીકુવાના વતની વિપ્રેશ ઉર્ફે ચકો જિગ્નેશ મૌર્ય ગાંજો વેચાણ કરતો હોવાનું માલુમ પડતા ખેરગામ પોલીસે વિપ્રેશને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી પચાસ હજારની કિંમતનો નશીલો ગાંજો મળી આવ્યો હતો. નશીલા ગાંજાનો સપ્લાયર અતુલ વલસાડ રહેતો હતો. વાસુદેવ રમણલાલ જોશીની પણ ધરપકડ થઈ હતી. આ બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે આરોપીઓના સાત દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા અને ગાંજા સપ્લાયર વિપ્રેશ અને વાસુદેવના રિમાન્ડ પૂર્ણ થતાં બંને આરોપીઓને સબ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. નશીલા ગાંજાની હેરાફેરીમાં રેખા ગાયકવાડ નામની મહિલાને પોલીસે વોન્ટેડ જાહેર કરી છે. નવસારીના રાધાકૃષ્ણ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવાયો હતો. શોભાયાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સમસ્ત ભરવાડ સમાજ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મનાવાયો હતો. નવસારી શહેરના વોર્ડ નંબર બારમાં આવેલ સીતારામ નગરમાં ભવ્ય રાધાકૃષ્ણ મંદિરનું નિર્માણ થયું છે. વિશાળ મંદિરમાં ભગવાન શ્રીકૃષ્ણ અને રાધાજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. નવસારીના સમસ્ત ભરવાડ સમાજ દ્વારા રાધાકૃષ્ણના મંદિરનું ભવ્યથી ભવ્ય રીતે નિર્માણ કરવામાં આવ્યું છે. સિંધી કેમ્પ રોડ નજીક આવેલ સીતારામ નગરમાં આ ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે. રાધાકૃષ્ણ મંદિરનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. ભગવાન શ્રીકૃષ્ણ અને રાધાજીની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આ પ્રસંગે નવસારીના સમસ્ત ભરવાડ સમાજ દ્વારા શોભાયાત્રા પણ નીકળી હતી. આ શોભાયાત્રામાં સમસ્ત ગુજરાતભરમાંથી ભરવાડ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમાજના ગુરુઓ, સંતો, મહંતોની વિશેષ હાજરી જોવા મળી હતી. ગુરુ, મહંતો, સમાજના અગ્રણીઓની ઘોડાગાડીમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. નવસારી શહેરના માર્ગો ઉપર સમસ્ત ભરવાડ સમાજના યુવાનો, યુવતીઓ અને મહિલાઓ આનંદ વિભોર સાથે ઝૂમી ઉઠ્યા હતા. રાધાકૃષ્ણ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગને સમાજની મહિલાઓએ ગરવી ગુજરાતના ગરબા રમી વધાવી લીધો હતો.
Navsari જિલ્લાની અંદર અને નવસારી સંસ્કારી નગરીની અંદર ગોપાલક ભરવાડ સમાજનું સૌથી મોટું પ્રભુ શ્રી રાધાકૃષ્ણના મંદિરનું નિર્માણ થયું. આ શુભ પ્રસંગે સમગ્ર ગુજરાતની અંદરથી સાધુ સંતો મહંતો ઉપસ્થિત રહ્યા અને આખા ગુજરાતની જનતા, જેમાં ગોપાલક સમાજ ખાસ કરીને ઉપસ્થિત રહ્યો અને અમે પણ વડોદરાથી પધાર્યા છીએ. અને પાંચસો વર્ષની પ્રતીક્ષા અને સંઘર્ષ પછી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રભુ શ્રી રામના ભવ્ય મંદિરનું જે અયોધ્યા નગરીમાં નિર્માણ થયું અને તેમાં બાવીસ જાન્યુઆરીએ પ્રભુ શ્રી રામની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું. અને આ શુભ પ્રસંગે સમગ્ર ગુજરાતના ગોપાલક ભરવાડ સમાજ તેમજ ગુજરાતની જનતા તરફથી એક ભવ્ય એકસો આઠ કુંડી યજ્ઞરૂપી ધૂપસળીને ભવ્ય શોભાયાત્રા સાથે વડોદરાથી અયોધ્યા મુકામે લઈ જવામાં આવી અને આ ધૂપસળીએ વડોદરાથી લઈ અને અયોધ્યા સુધી જનતા અને રામ ભક્તનો એક ખૂબ મોટો સેતુ બન્યો અને સમગ્ર માલધારી સમાજ ગોપાલક ભરવાડને તેમજ ગુજરાતની જનતાને એક ખૂબ મોટું સૌભાગ્ય મળ્યું કે પ્રભુ શ્રી રામના ચરણોમાં આ એકસો આઠ કુંડી યજ્ઞરૂપી ધૂપસળી અર્પિત કરી અને તારીખ સોળ એક બે હજાર ચોવીસના રોજ પ્રજ્વલિત કરવામાં આવી અને આ અગરબત્તી ધૂપસળી અયોધ્યા રામનગરી ખાતે તારીખ વીસ બે બે હજાર ચોવીસ સુધી, એટલે કે સાડત્રીસ દિવસ અને સાડત્રીસ રાત્રિ આમ અખંડ પ્રજ્વલિત લઈ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી ચેમ્બરની બે પેનલો વચ્ચે ચૂંટણી જંગ. મતદાનના આખરી ઘડીએ પેનલોના દાવપેચ. સાગ લાકડાની ગેરકાયદેસર હેરાફેરી કરતા ચાર ઈસમોની થયેલી ધરપકડ. પચાસ હજારના નશીલા ગાંજા સામે ખેરગામ પોલીસે બે વ્યક્તિની કરેલી અટક. નવસારીમાં રાધાકૃષ્ણ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. ભરવાડ સમાજની ભવ્ય શોભાયાત્રા યોજાઈ.
તો આ હતા આજના સમાચારો. બન્યા રહો મારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.